હેલો, જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ, તમને કેમ છે? અને અત્યારે અમારે જમવાનું હજી બાકી છે અને એની પહેલાં મારા પપ્પા એમ કહેતા હતા કે મારે બહુ થકાઈ જાય છે, તો આજ અમે બે ભસ્ત્રિકા પ્રાણાયામને અમે શું કહેવાય હરીફાઈ કરવાના છે હવે. તો હાલો,
કોણ જીતે જોવાનું છે.
તો હાલો ફ્રેન્ડ્સ, તો અમે તૈયાર થઈ ગયા છે, હવે વજ્રાસનમાં બેસી ગયા છે. હવે અમે ભસ્ત્રિકા પ્રાણાયામ કરશું.
કોણ જીતે ચેલેન્જ છે.
ભાઈ, હું હારી ગયો છું ભાઈ, એ જીતી ગયો.
તો જય સ્વામિનારાયણ.
જય
હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ. તો આજે અમે સવારે જમી લીધું છે અને આપણે અમે પ્રાણાયામ પણ કરી લીધા છે. એમાં મારા પપ્પા આજે હારી ગયા હતા અને હું જીતી ગયો હતો. તો પ્રાણાયામ કરીને ખાઈને પીને હવે બધા બેઠા છે. તો હવે મારા પપ્પા તમને સુવિચાર જણાવશે.
જય સ્વામિનારાયણ. તો આજનો સુવિચાર એ છે કે વારસદાર માત્ર મિલકતના હોય છે, વારસદાર માત્ર મિલકતના હોય છે, પણ કર્મોના કરજદાર આપણે પોતે જ હોઈએ છીએ. એટલે કર્મો આપણે પોતે જ ભોગવવા પડે છે.
તો તો હું મારી મમ્મીને હવે હું પૂછવા માંગુ છું કે આજની કથામાં શું આવ્યું હતું?
આજની કથામાં અગતરાયના પર્વતભાઈની વાત આવી હતી કે મહારાજ તેમની વાડીએ ગયા અને ના ગોળનો સિસોડો અને ગોળ બનાવતા હતા અને મહારાજને ગોળ જમાડ્યા.
જય સ્વામિનારાયણ દોસ્તો, આજે અમે મંદિરે આવી ગયા છવી અને ભગવાનના રોડા રોડા આપણે દર્શન કરવાના છે. તો તમે જો ભગવાનના દર્શન કરો કે મહારાજે મસ્ત મસ્ત કેસરી ધોતી પહેરી છે.
પીળા કલરની અંગૂઠી પહેરી છે. પગમાં ઝાંઝર મસ્ત મજાના પહેર્યા છે. પછી બે કાનમાં બુટી મસ્ત મજાની નાની નાની ધારણ કરી છે. મસ્ત મજાની પાગ છે અને હાથમાં મસ્ત મજાનો ગજરો છે. અને વીંટી પણ મસ્ત સોનેરી કલરની જેવી પહેરી છે. ગળામાં મસ્ત ટોપીઓ છે અને ભગવાનને ગળામાં મસ્ત હાર છે અને બ્લુ કલરનો ખેસ છે. ભગવાન રૂડા રૂડા શોભી રહ્યા.
હાલો દોસ્તો, જય સ્વામિનારાયણ. તો અત્યારે સાંજે અમે જમી લીધું છે અને હવે બધે બેઠા છે, તો હવે મારા પપ્પા તમને કંઈક જણાવો.
ખાઈ લીધું છે, મેથીની ભાજી કરી હતી અને બાજરાનો રોટલો, એટલે લગભગ બાજરાનો રોટલો દોઢ દેહની મોટી તાવડી જેવો દોઢ રોટલો ખવાઈ ગયો છે. અને બે સાઈલે દૂધ, દૂધ તો પેલા જોવે. અને ભાજી ખાધી છે મેથીની, પણ મેથીની ભાજી કડવી નહોતી.
એમાં ટમેટા, ચના લોટ ને એવું નાખ્યું એટલે કડી ન લાગે.
પણ એમ નહીં, નાની હોય તો કડવી લાગે, મોટી હોય તો કડવી લાગે?
આ દેશી રીતે
તો કડવી તો લાગી હોય પડે ને, કડવી તો હતી નહીં.
કડી એવો સ્વાદ જ મેં કર્યો હતો, તમને કરવું જ ન લાગે.
તો કાંઈ નહીં, હમણાં કારેલાનું શાક નથી કર્યું એ કઈ
એ તો આખો ચોમાસું ખાધા જ છે એટલે કારેલા નતા પોરો દેવાનો.
કડવાઈ હોવી જોવે થોડી પહેલેથી.
તો લાવશું એકાદી વાર.
હા, વાંધો નહીં. તો તમને કારેલા ભાવે કે નહીં તેમ કહેજો અમને. મને કારેલા બહુ ભાવે, પણ હમણાં તો સોમા શિયાળો એટલે ચોમાસામાં ખાધા હતા એટલે અત્યારે નથી કરતી. અત્યારે આ મેથી ને એવું બધું વધુ હાલે છે ભાજી. એમની એક દી મૂળાની ભાજી કરી હતી, બહુ મજા આવી, મૂળાના પાનની ભાજી. તો તમે ખાવ છો કે નહીં તમે કહેજો.
હેલો, જય સ્વામિનારાયણ દોસ્તો. તો આજે મારે મારા બાપુજીના ઘરે જવાનું છે, તો હવે અમારે તૈયાર થવાનું બાકી છે, તો અમે હવે તૈયાર થઈ જાવી. તો ચાલો.
તમે બધા તૈયાર થઈને કઈ બાજુ જાઓ છો?
એમ જઈએ છીએ બાપુજીના ઘરે દાદાને મળવા.
તો હાલો આપણે જાવી.
હાલો. હા
છોકરો મોટો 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 અને મારા અને મારા અને મારા મને ભણે
હા હે હા, ભણે ભણે છે.
સારું છે.
હા,
દેખાતો તો લાખા પડે પડે પડે.
રાજી થઈ ગયું. ખુશી. હા, નહીં, હા હા, સારું છે.
મોટો
હા, મોટો અવળો હતો તે હતો, હવે મોટો થઈ ગયો. હા
બોલા નહીં કરે.
હા
આપણે ઘરે લગ્ન
હા હા.
કથા કથા હતી ને તે આવ્યો હતો. હા.
ના ના ના, દાદાજી પાસે આવે નહીં.
હા. હા.
ખબર કે
હા.
આ ગળે.
હમ.
હા,
દાદા રાજી થઈ ગયા હો તને ભળે.
પડી ગયો. હા
હા, હલાતું નથી ને? નહીં. હા.
તો જય સ્વામિનારાયણ દોસ્તો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય સ્વામિનારાયણ.
જય.